નમસ્તે.
નમસ્તે.
શું નામ તમારું?
ભાવનાબેન.
ભાવનાબેન, ક્યાં રહેવાનું?
સુરત, હીરાબાગ પૂર્વીમાં.
પૂર્વી સોસાયટી, હીરાબાગ, વરાછા, સુરત.
હા.
તો ભાવનાબેન, તમને કંઈક શરીરમાં તકલીફ હતી?
હા, તો મને 12 વર્ષથી ડાયાબીટીસ હતી.
12 વર્ષથી ડાયાબીટીસ તમને હતી.
હા.
તો કેટલી ડાયાબીટીસ રહેતી હતી?
300 ઉપર રહેતી.
300 ઉપર ડાયાબીટીસ રહેતી હતી. તો એમાં તમને શું શું તકલીફ થતી હતી?
એમાં શું છે કે જ્યારે મને સુગર વધે ને ત્યારે મારથી ન હાલવું હોય ને તો હલાતું નહીં, ઊંચો પગ લઈને મૂકો ને તો મૂકાતો નહીં.
ઓકે, આવી તકલીફથી તમે 12 વર્ષથી પીડિત હતા.
હા, મને એમ થતું કે આ ગાડીમાં કેમ પેટ્રોલ ઊભું રહી જાય ને એમ ઊભું રહી જાય, એ એટલી તકલીફ થતી ડાયાબીટીસમાં.
બરાબર. શરીરમાં એટલી શક્તિ સ્ફૂર્તિ ડાઉન થઈ જતી અને વીકનેસ આવતી, ચાલી ન શકતા, એવું બધું થતું હતું.
હા.
બરાબર. તો અત્યારે તો તમને બિલકુલ સારું છે ને?
હા.
તો એ સારું શેનાથી થયું, જરા બતાવો ને.
આયુર્વેદિક દવા લીધી ને એના.
આયુર્વેદિક દવા ક્યાંથી સંપર્ક થયો હતો?
ચેતનભાઈ વસોયા છે ને, એમનો વિડીયો મારા દીકરાએ જોયો ને પછી મારા દીકરાએ તે એની પાસેથી દવા મગાવી.
કઈ કઈ દવા મંગાવી, જરા બતાવો ને. એક તો છે આ ઓકે લાઈફ કેરની madhumeh કીટ, ત્યાર પછી એક લીધું તમે આ નીમ જાંબુ કારેલા ઓકે લાઈફ કેરનું જ્યુસ, ત્યાર પછી એક આ ઓકે ડિટોક્સ, ઓકે, ત્યાર પછી આ અર્જુન ગાર્લિક. આ ચાર પ્રોડક્ટ્સ તમે આયુર્વેદિક લીધી.
લીધી.
કેટલા સમય લીધી?
21 દિવસ.
21 દિવસ. તો જ્યારે આ દવાઓ ચાલુ કરી ત્યારે પહેલાં કેટલું રહેતું?
રિપોર્ટ કરાવ્યો.
રિપોર્ટ કરાવ્યો હતો?
હા, રિપોર્ટ કરાવ્યો.
જરા બતાવો ને. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે 14/6 આ રિપોર્ટ કરાવેલો છે, જેમાં જમ્યા પહેલાં એમને 155 શુગર છે અને જમ્યા પછી 302 પ્લસ ટ્રિપલ આટલું શુગર હતું અને અત્યારે તમને બિલકુલ સારું છે. તો અત્યારેનો રિપોર્ટ કોઈ કરાવેલો છે?
બિલકુલ સારું. હા, રિપોર્ટ કરાવ્યો ને આજે પહેલીનો.
ઓકે, આ પહેલી તારીખે એમને રિપોર્ટ કરાવેલો છે 1/7/2024, તમે જોઈ શકો છો. અને એમાં એમને જમ્યા પહેલાં 92 છે અને જમ્યા પછી 110, એટલે શુગર નીલ આવી ગયું છે. તો આવું જબરદસ્ત રિઝલ્ટ તમે 21 દિવસની અંદર મળ્યું, જે 12 વર્ષની સમસ્યાથી તમે પીડિત હતા, જે વીકનેસ રહેતી હતી, કંટ્રોલ નહોતું, ડાયાબીટીસ રહેતું. તો જે લોકો પણ આવી સમસ્યાઓથી, આવા તકલીફથી પીડિત હશે અને રેગ્યુલર ડૉક્ટરોની દવા લઈ રહ્યા છે અને શરીરના જે લીવર, કિડની, હાર્ટ પોળું પડી જવું એવી સમસ્યાઓ આવી રહી છે, તો એવા લોકોને તમે શું સંદેશો આપવા માંગશો?
એવા લોકોને હું એમ જ કહું છું કે હવે છે ને ઓલી દવા કરતાં તો આ દવા આવતી તો મને ઘણું સારું છે, એટલે આ જ દવા ચાલુ કરાય.
ઓકે ભાવનાબેન, તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.